dhari શહેરમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. થોડા દિવસ પહેલા એક સાથે ત્રણ ત્રણ દુકાનોના તાળાઓ તોડી dhari પોલીસને પડકાર ફેંકનાર તસ્કરો હજુ તો ઝડપાયા નથી. dhari શહેરમાં તસ્કરોના તરખાટ સામે આવ્યા છે. થોડા દિવસ પહેલા એક સાથે ત્રણ ત્રણ દુકાનના તાળા તોડી dhari પોલીસને પડકાર ફેંકનાર તસ્કરો હજુ તો ઝડપાયા નથી. આ સમાચારની શિહાઈ હજુ તો સુકાઈ નથી ત્યાં જ dhari શહેરના હાર્દસમા બગીચાની એકદમ સામે આવેલા એક મોબાઈલ શોપના તાળાઓ તૂટ્યાની ઘટના બની છે. ત્યારે આ અંગે સેવાકીય સંસ્થા એવી બજરંગ ગ્રુપ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પરેશભાઈ પટેલે આજરોજ dhari પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર પાઠવ્યું. dhari શહેરમાં ચોરીના બનાવો દિન પ્રતિદિન સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લા પોલીસ અને dhari શહેર પોલીસને તસ્કરો પડકાર ફેંકી રહ્યા છે, ત્યારે લોકોની શાંતિ અને સલામતી માટે રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવે, હોમગાર્ડ જવાનોને જાહેર ચોક તેમજ મુખ્ય રોડ ઉપર પોઈન્ટ ફાળવવામાં આવે.
dhari ગામમાં થોડા સમયથી ચોરીના બનાવ બનતા આજે બજરંગ ગ્રુપ અને વેપારીઓ દ્વારા dhari પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપી અને રોજ રાત્રે પેટ્રોલિંગ વધારવામાં આવે અને જે ધારીનો મેઇન રોડ છે, બગીચા પાસે ધમધમતો રોડ છે, ત્યાં તસ્કરો દ્વારા અઠવાડિયામાં બે વખત ચોરી કરતા આ બાબતે પોલીસ ખાતું યોગ્ય કરે તેવું આવેદન આપવામાં આવેલ.
વેપારીમાં ચિંતાનો માહોલ છે.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.